કેમ છો દોસ્તો, હું Kitchen of Artika તમારું સ્વાગત કરું છું. આજે હું લઈને આવી છું એકદમ ટેસ્ટી ઇઝી ગોળના પાયા વગરની સુખડી, જે બનાવવામાં એકદમ ઇઝી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો ચલો દોસ્તો, આપણે શરૂઆત કરીએ ગોળના પાયા વગર બનાવવાની સુખડી બનાવવાની રીત. એના પહેલાં દોસ્તો, મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સૌપ્રથમ મેં ઘઉંનો લોટ લીધો છે. જેટલો ઘઉંનો લોટ છે એના અડધા માપનું ઘી અને જેટલો ઘઉંનો લોટ છે એના અડધા માપનો ગોળ મેં ઝીણો છીણેલો લીધેલો છે અને થોડી કાજુની પીસ લીધેલા છે કટકા કરેલા. તો ચલો દોસ્તો, હવે શરૂઆત કરીએ સુખડી બનાવવાની રીત. તો સૌપ્રથમ દોસ્તો, ઘીને આપણે લઈશું. ગેસને આપણે સૌથી લો ફ્લેમમાં રાખવાનું છે. હવે તેમાં આપણે લીધેલો ઘઉંનો લોટ આપણે ઉમેરીશું અને દોસ્તો, ધીમે ધીમે આપણે તેને હલાવતા રહેવાનું છે. હલાવવાનું બંધ નથી કરવાનું અને ગેસને સાવ ધીમા ફ્લેમે રાખવાનો છે, સાવ ધીમો ગેસ રાખવાનો છે. દોસ્તો, તમે આ મેં ઘઉંનો લોટ લીધેલો છે તે ઝીણો લોટ છે, બટ તમે ઘઉંનો કકરો લોટ પણ તમે લઈ શકો છો. અમારા ઘરમાં ઝીણા લોટની વધારે પસંદ આવે છે એટલે મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એકદમ દરેલો. તો દોસ્તો, આવી રીતે છેક સુધી આપણે હલાવવાનું છે ઘઉંના લોટને, જ્યાં સુધી એકદમ પરફેક્ટ લાઇટ બ્રાઉન એટલે કે થોડો ગુલાબી કલરમાં ચેન્જ ના થઈ જાય. દોસ્તો, આપણો લોટ શેકાઈને એકદમ પરફેક્ટ લાઇટ ગુલાબી થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં થોડું ઘી એડ કરીને આ રીતે સરખું પાથરી દઈશું. ત્યાં સુધી દોસ્તો ગેસને આપણે લો ફ્લેમ ઉપર જ રાખવાનું છે. હવે દોસ્તો, આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે તેમાં આપણે જે ઝીણો ગોળ સમાળેલો હતો તે આપણે તેમાં એડ કરી દઈશું અને બધું સરખી રીતે પ્રોપર મિક્સ કરી દઈશું. આપણે તેને ત્રીસ સેકન્ડ સુધી એટલે કે અડધી મિનિટ સુધી જ હલાવવાનું છે, એટલે પ્રોપર આપણે ગોળ સરખો ઓગળી જાય અંદર. તો દોસ્તો, આ સુખડી એકદમ પોચી બને છે અને ગોળના પાયા વગર બને છે, એટલે આપણે કોઈ બી ચિંતા નથી થતી કે ગોળનો પાયો કેવો આવશે. ગેસ બંધ કરીને બસ આ રીતે આપણે ગોળના આપણે જે ઝીણો છીણેલો હતો તે મિક્સ કરી દેવાનો છે. હવે આપણે થોડું ઘી એડ કરીશું, જેથી સુખડીનો ટેક્સચર આમ દેખાવમાં અને સ્વાદમાં ખૂબ જ સારો આવે. અને થોડું આપણે બદામના ઝીણા પીસ કરેલા હતા તે એડ કરીશું. તો હવે દોસ્તો, આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. તેને પ્રોપરલી હવે આપણે ડીશમાં પાથરી દઈશું.
તો દોસ્તો, આપણી સુખડી એકદમ પરફેક્ટ રેડી થઈ ગઈ છે. આપણે તેના પીસ કરી દઈશું અને ઠરી જાય પછી તમે ટેસ્ટ કરી શકો છો. દોસ્તો, આપણી સુખડી રેડી થઈ ગઈ છે, એકદમ પોચી અને એકદમ ઇઝી રીતથી બનાવી છે અને ગોળના પાયા વગર બનાવી છે. તો દોસ્તો, મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હું નવી નવી રેસીપી લઈને આવી રહી છું. Thank you so much દોસ્તો.